ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. કેમ છો? તો અત્યારે વાગી ગયા છે સાડા બાર. બોલો, સાડા બાર થઈ ગયા, હજી કામ બાકી જ છે હો. અને આવી દીધા છે ભાત અને દાળ બફાઈ ગઈ છે. એક કામ તમને કહું કે શું ઉખેડ્યું છે મેં. કાલનું કહેતી હતી બટ કાલે ન થયું. અહીંયા છે ને નીચે ઘંટી છે ને ઓલી બાજુ ઘઉંની પેટી છે ને આ એમનેમ ખોખું છે, આમાં વધારાની વસ્તુ મૂકું. અહીંયા ગાડલા છે, એટલે એક ટોટલ ચાર છે, એટલે બે શેટી ઉપર રાખ્યા છે ને તો એકેય શેટી ઉપર રાખીશ અને નીચે કરી લઈશ ને આ વસ્તુને છે ને આ બાજુ ટ્રાન્સફર કરી લઈશ. આ પણ એમનેમ છે ને અહીંયા જો રેઝિનનું બને છે એવું બધું છે, એટલે એવું છે. એટલે મેં કીધું થોડું ઘણું ટ્રાન્સફર થઈ જાય ને તો જગ્યા થઈ જાય, એમ વિધાઉટ ફર્નિચરનું છે. એટલે જો આવી રીતના આખા એમાં બધું ભરચક છે. આ બધું મારું જે સામાન હોય છે ને મટીરિયલ્સ એ બધું ટોટલ ભરેલું છે. એટલે એવો વિચાર છે કે આને ટ્રાન્સફર, ઓવન છે ને અહીંયા જ રહે છે, આમાં રસોડામાં કંઈ સ્પેસ નથી એવું છે, નહીંતર ઓવનને પણ ટ્રાન્સફર કરવાનો વિચાર કરું છું કે એ બી થઈ જાય. અને આ બાજુ સાઈડમાં છે ને મારું મંદિર છે એવું છે અને આવી રીતના બધું છે. આમથી આમને આમથી આમને ખોખા તો ઉપર છે ને બધા ખોખા જ રાખ્યા છે, થેલામાં થોડું ઘણું છે ને આ જે આઈસ્ક્રીમ મેકર છે ને પછી આ ઢોકળિયું છે ને ડબરો છે ને આ ગોલા મેકર છે ને બેક સાઈડ જો ઓલું આપણે શું કે ઓલું બીટ કરવાનું, ક્રીમ બીટ કરવાનું હોય છે એ છે ને બીજા છે ને જે સોડા મેકર, સોડા મેકરનું ખોખું છે, પ્લસમાં જે આપણે જ્યુસનું છે બધા ખોખા રાખ્યા છે, કારણ કે રેન્ટ ઉપર રહીએ છીએ એટલે ક્યારે ચેન્જીસ કરવાનું થાય. આ પછી એસીનું ખોખું ને લગભગ હજી ટીવીનું ખોખું ને બધા બી એમાં સાચવેલા છે. આ જો આનું બધું છે ને ઇલેક્ટ્રિકનું પહેલાં એ હતું ને એનું તો એનો બધો સામાન છે એવું છે. અને અહીંયા જો મારા ગુરુદેવનો, બંને ગુરુદેવનો, એના ગુરુદેવ અને મારા ગુરુદેવ, મારા ગુરુદેવ કૃષ્ણચંદ્રજી બાવા છે ને એના વિઠ્ઠલનાથજી છે, તો બેયનો આમાં ફોટો જે છે એના ચિત્રજી લગાડેલા છે. એટલે હવે આનું કામ મારે પૂરું કરવું છે, વિચારું તો એ બી ફિનિશ કરી નાખું. ફાઇનલી કામ ક્યાં પહોંચ્યું તમને બતાવું હું. આટલું ગોઠવાઈ ગયું, અહીંયા ગાડલું મૂકી દીધું, ઉપર મારા જે બોક્સ હોય એને આવી રીતના બોક્સને ગોઠવી દીધું. અને અહીંયા થોડુંક હજી ગોઠવવાનું બાકી છે, વચ્ચેનો જે ખાંચો છે ને એક સાઈડ આ બધું એનું છે, આ સાઈડ બધું મારું છે, બધું આમાં સામે દેખાય ગોલા મેકર ને નીચે આઈસ્ક્રીમ મેકર ને આ બાજુ ઓલું ને ઓલું ને બધું છે ને ઉપરનામાં જો આવી રીતના આ બધુંમાં આટલું જે રાખડીનું મટીરિયલ્સ છે. અને આમાં જે ઓલ ઓવર જે બીજું આપણે સિલાઈનું વસ્તુ હોય ને એમાં મૂકેલી છે ને આમાં બસ કપડાં બધા બોક્સ ભરેલા છે આ બી. અને જો આ ખાનું છે ને અહીંયા નીચેથી મેં મૂકી દીધું વધારાને આપણી જે મોટી જે કોથળીઓ ને બધું હોય છે પ્લાસ્ટિકની જે કે સુકવવાની એ બધી ને પછી થેલો ને પછી આ રીતના આ જે કપડાં છે ને આમાં મહોતામાં પણ કાઢવાના છે, એક અલગ જે આપણે રસોઈ પહેલાં આપણે યુઝ કરતા એ કાપી કાપીને યુઝ કરવાના છે અને બીજા ડોનેટ કરવાના છે, એટલે એ પણ રાખી દીધા છે. ને આમાં મેં એવું જ બધું ભર્યું છે. આ ગામડેથી એનું જે પાર્સલ આવતું હોય છે ને, આખો કોથળો એમાં જ, એટલે કે એમાં જ સેપરેટ રહી જાય ને. આ તો નીચેનું એમનેમ જ છે અને મેં કંઈ પણ બોલાવ્યા નથી. અને અહીંયા જુઓ, અહીંયા ઘંટી, અહીંયા પેટી ને ઉપર આ રીતનું બધું ગોઠવણ કરી દીધી છે અહીંયા. એટલે હજી આમાં થોડુંક ચેન્જીસ લાવવાનું છે અને અહીંયા થોડુંક ચેન્જીસ લાવવાનું છે, બંનેમાં થોડુંક હજી ચેન્જીસ લાવવાનો છે, એ વ્યવસ્થિત કરવાનું છે. પ્લસમાં જો ઉપર થોડું ઘણું ગોઠવવાનું છે હજી મારે. આમાંથી અમુક વસ્તુ જે છે ને, આ બોક્સ છે, આ બોક્સ છે, એવા ઉપર ત્યાં મૂકી દઈશ, એટલે બહુ જોતા ન હોય ને નીચે એવી રીતના ગોઠવી દઈશ. એટલે હજી જો નીચેનું ખાનું છે ને એ પણ વ્યવસ્થિત કરવું, એનું ડ્રીલ મશીન એ વસ્તુ છે તે બોક્સમાં ભરીને ઉપરની સાઈડ રાખી દઈશ. એટલે અહીંયા બી એવી રીતના કરવાનું છે. ને આ તો જો એટલું બધું નીકળ્યું, કચરો નીકળ્યું છે આ. અને અહીંયા પણ સરખું કરવાનું છે. વધારાની બધી કોથળીઓ, મારા પર્સ ને થેલાની બધું છે, તો કે એ બધું કેવી રીતના વ્યવસ્થિત છે, શું છે, બધું કરી નાખીશ. અને અહીંયા બસ આ થઈ ગયું. એટલે અહીંયા આ તો એમને એમ કાગળ રાખ્યો છે કે આ ટેબલ છે મારું, તો અહીંયા મોસ્ટ ઓફલી હું અહીંયા સીવતી હોય છે, એનું શૂટિંગ હોય છે કે અધર રેઝિનનું વર્ક છે, તે બધું અહીંયા કરતી હોય છે. અહીંયા જો બારી પણ છે ને આખી, એટલે છે ને અહીંયા મજા આવે એટલા માટે. ને અહીંયા આખું બધું મારું રેઝિનનું મટીરિયલ્સનું છે, આખું આમાં બધું રેઝિનનું કર્યું છે, એટલે ઇન્સ્ટન્ટ ફટાફટ મળી જાય. અહીંયા પણ સામે છે અને બીજું રેઝિનનું છે ને મેં અહીંયા આમાં મોલ્ડ છે ને આમાં મોતીને એવું બધું, એટલે એને બી હું અહીંયા ટ્રાન્સફર કરવાનો વિચાર છે કે અહીંયા ટ્રાન્સફર કરીને થોડું ઘણું થઈશ, કારણ કે આજે પછી થકાઈ ગયું. એટલે અહીંયા નીચે મશીન મૂકેલું છે, અહીંયા પેપરને છે, એટલે હજુ થોડું ઘણું છે ને બાકી છે. એટલે હવે છે ને કાલના ઉપર રહેશે કે એક ખાનું ઉપરનું ચેન્જીસ અને આ સાઈડનું. એટલે જે આ જે તમને ઘંટી દેખાય છે ને તો એના ઉપર કંઈક રાખી દઈશ કે અહીંયા બેઠી હોય ને તો તરત જ મારે કોઈ વસ્તુની જરૂરિયાત હોય ને તો ત્યાંથી હું તરત જ લઈ શકું. એટલા માટે મેં છે ને એવી રીતના ગોઠવણી કરી છે, કારણ કે આ સામેની બાજુ હતું ને અહીંયા છે ને નીચેની સાઈડ હતું. તો ટેબલ મારું છે ને, જો આ ટેબલ છે, બતાવું તમને, ઉપર છે ને બેસીને હું કામ કરતી હોય. ટેબલમાં કેવું થાય છે કે ઘડીએ ને ઘડીએ નીચે થવા, તો સીધું અહીંયા બેઠા હોય તો સીધું અહીંથી કંઈ પણ લેવું હોય તો રેઝ વધારે તો હું રેઝિનનું જ કરતી હોય છે, તો એ બધું ત્યાં રાખી દઉં એટલે વાંધો ન આવે. ને એનો બંનેનો યુઝ તો હું ઓછો હોય છે, ઘંટીને એને આમ આ બાજુ પેટીમાં ઘઉં છે ને ઓમાં ઘરઘંટી છે, એટલે એની બેની ઉપર રહી જાય ને ગાડલું તો બસ પછી ઉપર અને એક બહારની સેટી ઉપર રાખી દીધું, એટલે બસ એકદમ રૂમ પછી ક્લીન થઈ જાય. એટલે I think કાલે તો થઈ જશે. કાલે I think બધું ક્લીનઅપ ક્લીનઅપ થઈ જશે, એટલું જેટલું બાકી છે એટલું બધું ગોઠવાઈ જશે અને એવું બધું થઈ જશે ફ્રેન્ડ્સ. તો ને હવે મારે હેર વોશ કરવા છે, તો ચલો હેર વોશ કરી લઉં. થોડો ઘણો ભંગાર કાઢ્યો છે ને એવું બધું છે, એટલે થોડું ઘણું એમાંથી કરીશ પાછું, કારણ કે ફર્નિચર વગરનું રહ્યું ને એટલે એને બહુ પેલું થઈ જાય છે. કિચનમાં પણ થોડું ઘણું કરવું જોશે એવું છે ફ્રેન્ડ્સ. તો ચલો હવે હું હેર વોશ કરી લઉં, પછી ક્યાં જઈએ તો ક્યાંય પણ જાશું તો એનો ક્લિપ્સ તમને તમારી સાથે શેર કરશું ફ્રેન્ડ્સ. અને હા ફ્રેન્ડ્સ, વિડીયો સારો લાગતો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં.